જી, એમાં બનાવમાં એવું બનેલું છે કે ગઈકાલે સાંજે હરેશભાઈ છગનભાઈ સાવલિયાજી છે તે પોતે મુલાકાત લઈને લગભગ જતા હતા અને રસ્તામાં સામે કોઈક બીજા 4-5 વ્યક્તિઓ, જેમાં સાગર કાનજીભાઈ ચાવડા, જેની સાથે બીજા 2-3 અંદર કેદીઓ આવતા હશે, અને એમાં શું બનાવ બન્યો કે રસ્તામાં જ આ બધું બનાવ બન્યો છે. રસ્તામાં શું બોલાચાલી એ બે વચ્ચે થઈને કંઈક ઉગ્ર સ્વરૂપ લઈ લીધું અને તરત જ કંઈક મારામારી થયેલી હતી એવું જાણવા મળેલું છે. એટલે ફરજ પરના તરત જ ફરજ પરનો સ્ટાફ દોડીને સીધો ન્યાને છૂટા પાડેલા, છૂટા પાડીને અને સીધું એકબીજાને મેડિકલ ઓફિસર પાસે રજૂ કરવામાં આવેલા અને મેડિકલ ઓફિસર પછી એને લાગ્યું કે ભાઈ આ લોકોને સિવિલ હોસ્પિટલ મોકલવા જરૂરી છે, જેથી મેડિકલ ઓફિસરને સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક એને મોકલવામાં આવેલા અને ત્યાં અંદરના દર્દી લગભગ દાખલ કરવામાં આવેલા છે. હવે એને સામસામે ફરિયાદ થઈ છે કે નથી થઈ એ ડિવિઝનમાંથી જાણ કરવામાં આવશે અને એની ફરિયાદ થશે તમે કોપી મગાવીને એ કાર્ય કરવામાં આવશે.
ખાસ કરીને જેલમાં રહેલા કેદીઓ ઉપર સુરક્ષાનો સવાલ થઈ રહ્યો છે.
હવે એમાં એવું બને છે કે આ જે બનાવ બનેલો છે કોઈ બેરેકની અંદર નથી બનેલો કે કોઈ પર્ટિક્યુલર જગ્યા નથી બનેલો, વચમાં ખાલી 2 મિનિટનો કે 5 મિનિટનો મામલો છે. શું વાતચીત થઈને શું બનાવ બનેલો એમાં બનેલો છે. હવે સુરક્ષામાં એવું છે કે જેલની સુરક્ષા તો તમે રાખવામાં આવે જ છે. અત્યારે 265 કેદીની સમાવેશ સંખ્યા છે, એની સામે અત્યારે વર્ષનો આખરી મહિનો છે તો 610 જેટલા કેદીઓ છે અને મોટાભાગનો સ્ટાફ અત્યારે અમુક રજા પર હોય છે, અમુક એ રીતના હોય છે, એટલે સ્ટાફની બી કમી ખાસ રહેતી હોય છે અમારે, એટલે દરેક જગ્યાએ પહોંચી વળવું બી અશક્ય છે.